કેવું હવે છે, કેવું એનું મોઢું તો પાવર તો કેટલો હશે, વળી ઉતરતો જ નહીં.
એનો પાવર ઘટી ગયો હશે, મોઢેથી ઉતરે જ નહીં.
ઓય. ઓમ પાવ લાલ્યું છે ને, લાલ્યું લાલ્યું.
મહી નાખવાનો છે.
હું તમને એક વાત કહું, તમે મારો ને તો આ તરફ મોટો સપોર્ટ થઈ જાય. હવે આપણે જેલમાં જવું પડે.
હું આયો પંચાયતમાં.
હવે આર્યા
અરે કાતરે
પેલું લાલ્યું હમણાં લમણાની મેલશે ને તો ઊંધું થઈને પડ્યું છે ગારામાં, મોઢું કે જા.
અલ્યા, એક વાર ખાલી વન સાથીથી ચાલ્યા હતા ને તારા પગે પડતા હતા. ઓને કીધા જેવું જ નહીં.
આ માથે પડે તો માથે ઉએ.
ઓહો, અરે માર કાકાને મારવા જા કે હવે તો જાવું પડશે, કહી દઉં હું તો.
આ પગલો દારૂ ચોઈ ગયો ખબર જ પડતી નહીં. પોણી વાળી ફુવારામ ચાલુ કરીને જતો રહેશે. ત્યાં જોવા ત્યાં દારૂ પીને પડ્યો હોય છે.
કાકા, પેલા ભગવા કરી પેલો એનો આપણો અબર ને ત્યાં કણ ઊંઝાઈ કુંડી વાળે અને તમને તો મારવાની વાત કરી હી.
હા હા, ક્યાં હતા?
અરે ભગો કાકો અને કાકરો કાકો ને બીજો પેલો ના
હા, મનજી પેલો કયો કે લે આર્યો એ ગમે જોઈ તું હેજ મારા શેમિયો કે મારા મારા ઓરચે પોણી વાળવાનું કીધું છે અને ચેવા આવીને પડ્યા છે વૈકલ.
ત્યાંનો કોકો એવું હું શ્યામિયો એવું નામ હતું. કાકા, એક ફોન આનો કે ગેમ રમવા
તાર નહીં રમવું, તારા હમણાં તાર કાચી હમણાં મારશે તને. હમણે હમો કરાવવા આલ્યો છે.
શું હમો
હવે હમો કરીને લાવ્યો છે. તું પછી ઘેર રમજે તાર.
મારે ગેમ રમવાની તો.
ઓય તું હેડ પગાઈ જોડે હેડ હેડ.
હા, આપણે હું એક વાત કહું, આપણે ભૈયા ગોળ લેવાનું.
હા, ભૈયા ગોળ્યા તો ના દાદા.
એટલે પગાઈ તમે લે કલાક નું પાણી કીધું છે ને તમે વાળી હોય કે આવીને પડ્યા હો.
આ ચી આવી લે? શ્યામજી કોક આવી લે.
હું ચાલે દારૂડિયા તને ખબર નહીં, પેલા પોણી કલાક થી આલ્યું છે.
ઓહો, આ તો લાલા યાર. બોલો લાલા, શાંતિ?
અરે
નશો જતો રહ્યો, નશો.
તમે તમારે જોઈ કરું કરો, મને તો ઊંઘવા દો.
હા, તમે કલાક નું પાણી કીધું છે, તમે 4 કલાક થઈ જાય એમ નહીં ફોન કર્યો તમે.
આપણે કાંટરે આવો.
કેને બોલે?
તમને કા કુને કહો એટલે
અરે ધરતીકંપ નહીં તો બેનો ભગવાનો.
પેલા કલાક થી તમે વાળ્યું છે, 4 કલાક થઈ જાય પાણી ના.
મારા હારું વાળી દઈ ગયા.
ચાલે પિંટુડા પેલા કાક બંધ કરી લે, વોન પોણી બોણી નહીં હાલવાનું. પેલા કાક બંધ કરી નાખ જાય પોણી બોણી ભગે આવી માગવા આવે તો ના હાલતો.
કાકા
એ ઘટ બંધ કરતી લે
દાદા કેટલા કલાક, 4 કલાક થઈ જાય પોણી હાલે.
હે
કાકા, એ કાકા, અરે આ બે જણા બોલતા હતા તમને, આ બે જણા બોલતા હતા
હા લે 4 કલાક થઈ જાય શું? હા પેલું પાણી બંધ કરજો જાજો હેડજો.
એ પાણી
એ પિંટુ પેલા કાક બંધ કરે જાય પોણી બોણી હવે ઓન નહીં હાલવાનું, બંધ કરી દે પોણી.
તમને, અરે બે જણા બોલતા હતા આ બે.
લે અમે આ બે બે દાવડીયા પડ્યા છું અમે ખેમજીરો.
એ વાપર પૂરી લે ગોડા, તો કાક બંધ કર્યા જાય, પાણી નું નહીં આવવાનું પાણી.
એ તારા
એ ઝઘડો કરો આગળ તો કોઈ ના કરો.
અમાર ઘેર
તમે કોને બોલતા હતા લે ભગત? હવે સમજી
કોણ તો
નહીં દેખાતું લે કાતરા, તારું હવે જૈન જાગરું મોટું છે ને તું કેમ વધારે બોલ બોલ કરી?
લાલજી, એક વાત કહું? હું કહું વાત સાંભળો તમે. હું તમને બોલો એવું લાગુ?
હું શું કહું અલ્યા?
અલા છોકરા પગ પીડી નાખ્યો.
હું તમને બોલો એવું લાગુ?
લે લે દારૂડિયા, અલે સમજે લે કાતરા, તમે કોને બોલતા હતા?
કોણ છે?
છોકરા પગ પીડી.
લે લે
હું જાઉં જાઉં, કાક બંધ કરતા હું કાકા.
એ તારા બાનું
લે કાક બંધ કરી નાખો ને ભલે પાણી નહીં આવવાનું બંધ કરી દીધું આજથી.
લાલાય,
એ લાલય,
એટલે હાથ ખોલ, એ તમે હાથ ખોલો, કાક બંધ કરી લે.
એટલે કોઈ મફતું પાણી આલી નહીં ઊંધું પડતું લે હોય તું
એટલે પણ કલાકનું કીધું છે તમારે, અમારા બાજુ નહીં ઉકાઈ જાતો.
બાજરું.
લાલાય, વાત કહું તમને.
હા તમે બોલતા કોને કે આ છોકરા કે તમને મારવાનું કે ક્યાં મારવાનું કે મને એમ કહેજો.
શું કહેતા હતા? એ તો પેલા બોલતા હતા, એ તો હું તમારા સપોર્ટમાં અમે બોલતા હતા.
પગલું હતું, પગલું પગલું હતું.
કાતરે તમે પૂછો, અમે બોલા તમને એવા લાગો?
આ છોકરા
એ તમારે તઈને તઈને દારૂડિયા પડ્યા છો થઈને એક દાડો ભોય.
ઓ પગ પીડાય.
પાછી નાખ્યો.
એ કાદરે બાબા,
એ પિંડુ કાક બંધ કર્યા જાય યાર, પાણી હોતા ને આપણા ફોરમ થાવ કરે.
કાદરો કાદરો, પેલો કાદરો.
એટલે દારૂડિયા એક કહું વાંધો નહીં તાર લે ભૂખાજી ઓમ લે જા, કાક બંધ કરી નાખ, કાક બંધ કર્યા જા.
એટલે કોઈ નવી ના પાજ્યા નહીં રાખતું લે હોય તું અમન તે વાત ઓય આઈને પડી કર કર કરે ઓય.
મરી જાઉં, એટલે મરી જાઉં, એટલે કાતરે મરી જાઉં, કાતરે મરી જાઉં. પાછા તો મોસમ મારા મોસા તોડવા આયા હી.
અલ્યા ત્યાંથી ના પડતો કર્યો.
એ મરેલા કાદરા ઉભું થા.
બધા પિંટુ તારની બોલવાનું હસમો.
કાદરો
કાકા તો લે આથો ઉભો થા બાજુ.
અરે અરે કી મૂકી લાલ્યાન ભમાવું ઓય એમ કે
એટલે હમણે બે બે ત્રણ ત્રણ ભમેલા પડ્યા છે હમણાં ભોય હમણે વગર દારૂ પી આ તમે મરવા દે ના સરો લે, આખી જિંદગી રખડે આમ કાઢશો પાછી દારૂ પી પીને કશું નહીં મળે ઓમાંથી.
રખડવાનું તો તમે કે બધી મેલ્યું, તમે કે બંગલા બધીને દઈ ગયા
આ નહીં એમને તમને ભાગે વાળવા આવ્યો છે.
ભાગે તો હવે તમે કોકના જોડે મથાવો ખુદ પર ખબર પડે.
સારું છે પેલું પાણી વાળો જો હાલો, આજનો તમને આ સીઝને વાળવા હાલવાનું ચાલો.
કોઈને આટલી સીઝને જ ઓમીને લાલે તો ભાઈ આટલી સીઝને જ બાબાને ભાઈ તો લે અમે બીજે જઈને આવશે હોય
સારું જો બીજે બાજુ જો આ કાક બંધ કરી આવજો હાલો.
ગોમો ઘણા આઈસી આલી એવા
હા તો જેમ જાવ એમ જાજો, જો પછી આ જોઈ દો વતન
જો જો, નહીં જરૂર તમારી, જો ઉખડો.
પણ આન કોથલી તો તારી કાયદેસર એક વીઘો પાયો ને તો ત્રણ કોથલી લઈ આવી.
નહીં લઈ આવી દારૂ કોઈ નહીં પાડે, તમને ખબર છે?
હા
કાક બંધ કરી આવું ઘેર તું જો ફેરથી આવે ને ટોટિયો ભાજી નાખો વરાજો પાછા.
કાતરા કાકા,
હા.
કાક બંધ કરીને આવજો.
કાતરો કા મરી ગયા.
લે કાતરા એ જા તારા હારું પૂછાય
લઈ જાજો.
એટલે પૂછા. આ શેમજીરો રોમે દારૂ પી પીને વકલ આખે દાડો પડે જ હોય છે.
એ.
ઓ અમે પીતા તમારા પૈસાનો.
કોઈ?
એ શાણા.
ઓ જો કે લ્યા, છોકરા વધારે બોલી છે, એમને પડ્યા નહીં હોય એટલે એમને. આ શેમજીરો હો પડે એટલે પેટ્રોલ કે.
મરી નાખો.
લે રવા, લે રવા દે, લે ગોડા ના કરતી, લે ગોડા ના કરતી, ઊભો થા. મૂકે લે દારૂડિયા.
ઢોચી નાખો, ઢોચી નાખો, મરી ગયા લાખો.
લે રવા દે લે.
હમ મરી ગયા, પાર આવશે.
આ તો કાક આ દારૂડિયો.
અરે તારો છોકરો તો ફેલ જતો.
તું ફેંક.
આ મારો બનાસકોઠો આ.